ચલો બાળકો, આજે તમારે એક વાર્તા સાંભળવી છે ને? એક હતો હાથી, મસ્ત અને જબરજસ્ત. ગાઢ જંગલમાં રહેતો હતો. ઉનાળાનો બપોર હતો. હાથી તો તાપથી સિયાવિયા થઈ ગયો. કરી એણે છાયાની ઠંડક માણી. ઘડી બે ઘડી પછી એને ટાઢક વળી. આંખો ઉઘાડીને એણે જોયું તો આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહી હતી. હાથીએ હળવેક રહીને સૂંઢ ઉચકી ડાળીએથી કેરીઓ તોડતો જાય અને મોંમાં મૂકતો જાય. અને કેરી પણ કેવી રસદાર અને કસદાર, ખટમધુરી, મોંમાંથી પાણી છૂટે તેવી. હાથીની તરસ છીપી અને કોઠે ટાઢક વળી. હાથી તો ખુશ ખુશાલ થઈ ગયો. માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ઘેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ ઉચકી એણે એક ડાળીને પકડમાં લીધી અને કડડ કરતી ડાળી તૂટી પડી. ડાળી ઉપર કાગડીનો માળો હતો. માળામાં ત્રણ ઈંડા હતા. ભોંય પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. ત્યાં તો ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો.
હાથી ભૈયા, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું?
કા
કા કા કા કા કા કા કા. મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. એણે વગર વાંક ગુને મારા બચ્ચાની હત્યા કરી છે, મારા ઈંડા ફોડી નાખ્યા છે. કા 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 કા.
નાતનો મુખી કાગડીને લઈ પંખીઓના રાજા ગરુડના દરબારમાં ગયો. દરવાજે ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. રાજા સભા ભરીને બેઠા છે.
મહારાજ, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. એણે વગર વાંક ગુને મારા ઈંડા ફોડી નાખ્યા છે, મારા બચ્ચાની હત્યા કરી છે.
ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. બસ બસ, સેનાપતિ, આજ આ સજાનો તરત જ અમલ કરો.
ચાલો આપણે હાથીની શોધમાં જઈએ. તૈયાર છો ને?
હા. કા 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 કા. મારા ઈંડાનો નાશ કરનાર આ જ દુષ્ટ હાથી. કા
ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. બાજ સેના પીછો પકડે છે. આમ આમ હાથી હદપાર થાય છે.
હાથી ભૈયા, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું?
રોજ સવાર સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાંથી એ દર્દભર્યો અવાજ આવતો હતો. એ અવાજ ધોળી કબૂતરીનો હતો. હાથી એ ધર્મની બહેન હતી. ભૈયાએ કરેલા અપરાધની એ ગમગીન હતી. એની હદપારથી એ બેચેન બની હતી. સવારનું પહેલું કિરણ ફૂટતા એ હાથી ભૈયાની શોધમાં નીકળી પડી.
હાથી ભૈયા, હાથી ભૈયા, તન
એ આંખ ઉઘાડીને જુએ છે.
કોણ? મારી કપૂરી બહેન?
ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે તો મન હસવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનું ભાન નીકળી ગયું.
બહેન, બહેન, જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો. હસવામાંથી ખસું થઈ ગયું. આજે મને એનો ખૂબ પસ્તાવો થાય છે. હે બહેન, કાગડી મને માફી આપશે?
તારા પાપનો તને પસ્તાવો થાય છે. એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું કાગડીની માફી માંગવા તૈયાર થયો છું. કાગડી, મારા મનમાં એક વિચાર આવે છે. હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારા માટે દિલની યાચના કરું. સાચા દિલનો પસ્તાવા કરનારને માફી મળે જ છે.
કબૂતરી ઉડીને સીધી રાજા ગરુડ પાસે પહોંચી ગઈ. ગરુડે કબૂતરીની વાત સાંભળી. એણે હાથીની હદપારીની સજા માફ કરી.